નમસ્કાર મિત્રો, તમારા મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક પવિત્ર અને આધ્યાત્મિક સ્થાનના દર્શન કરવા માટે, જે વાંકાનેર એકદમ નજીકમાં આવેલું છે, જડેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની નવી યાત્રા. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ.
મિત્રો, જડેશ્વર જતાં આપણને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું એક લોકેશન જોવા મળશે. જો આ બાજુ છે તલાવને એવું છે, તમે જોઈ શકો છો કેટલું તલાવ છે મસ્ત મજાનું, અને ટેકરાવાળો વિસ્તાર, ઢોરાવાળો વિસ્તાર અને જંગલ વચ્ચે આ મસ્ત મજાનું લોકેશન છે. અને તમે જોઈ શકો રસ્તાઓ કે વાંકા ચૂકા છે, તમે જોઈ શકો આ બાજુ વાહન જઈ રહ્યા છે અને બાજુમાં જ પવન છે, મસ્ત મજાનું છે. તમે જોઈ શકો છો આ લોકેશન વાંકાનેરથી તમે જડેશ્વર જાઓ એટલે આ જોવા મળે છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ વિસ્તાર લોકેશન છે. તો ચાલો હવે આગળ જઈએ મંદિર તરફ. તો ફાઇનલી મિત્રો, જે આપણે લોકેશનની વાત કરતા હતા તે લોકેશને પહોંચી ગયા છીએ. તો સામેની બાજુ તમે જોઈ શકો છો ત્યાં જડેશ્વર મહાદેવનું મંદિર છે અને આ બાજુ છે વાંકાનેર ગામ. અને વાંકાનેર ગામથી આવો એટલે આ બાજુ દરવાજેથી તમારે ઉપરની બાજુ આ બાજુ જવું પડે જડેશ્વર મહાદેવનું મંદિર તરફ. અને આ બાજુ છે મોરબી બાજુ જવાનો રસ્તો. અને આ મંદિરે ડુંગરવાળા વિસ્તાર ઉપર આવેલું છે અને જંગલનો વચ્ચે વચ્ચે આવેલું છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર આ અદ્ભુત મંદિર છે. અને આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ અદ્ભુત છે. અને આ મંદિર ક્યાં આવેલું છે તેની વાત કરીએ તો આ મંદિર એ વાંકાનેર તાલુકાના જડેશ્વર ગામે આવેલું છે. અને આ બાજુ છે મંદિરની બાજુનો જંગલ વિસ્તાર અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. તો ચાલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે જડેશ્વર તરફ. તો ચાલો મિત્રો, જો આ છે જડેશ્વર મહાદેવ મંદિર અને આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવ મંદિર. અને ચાલો હવે આ છે લોકેશન. ચલો હવે અંદર તરફ જઈએ અને તેના દર્શન કરીએ.
આ જડેશ્વર મહાદેવનું મંદિર એ ગુજરાતના મોરબી જિલ્લાના વાંકાનેર બાજુ આવેલું એક પ્રાચીન અને ખૂબ જ પાવન સ્થાન છે. આ મંદિરે ઊંચાવાળા ટેકરા પર એક શાંત અને સુંદર જગ્યા પર આવેલું છે, જ્યાં ભક્તો દરરોજ મહાદેવના દર્શન કરવા માટે હજારો આવે છે. આ છે જડેશ્વર મહાદેવના અંદર આવેલું શિવલિંગ. મંદિરની અંદર જે શિવલિંગ છે તે ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. અહીં આવતા ભક્તો માટે એક શાંતિનો અનુભવ થાય છે. મંદિરની આસપાસનો કુદરતી નજારો પણ આત્માને શાંત કરે એવો ખૂબ જ સુંદર એવો છે.
દરરોજ સવારે અને સાંજે અહીં ભવ્ય આરતી થાય છે. મહાદેવના જયઘોષ સાથે આખું વાતાવરણ ગાજી ઉઠે છે. મહાદેવના મંદિરની બાજુમાં જ અન્નપૂર્ણા માતાનું મંદિર આવેલું છે, તો ચાલો તેના પણ આપણે દર્શન કરી લઈએ. અને તેની બાજુમાં જ ગાયત્રી માતાનું મંદિર પણ આવેલું છે, તો ચાલો તેના પણ આપણે દર્શન કરી લઈએ.
અને મિત્રો, તમે જોઈ શકો છો જડેશ્વર મહાદેવ મંદિરની પાછળની દ્રશ્યો છે અને કેટલું અદ્ભુત ઉપરની બાજુથી દ્રશ્ય લાગે છે. આ છે અને આ બાજુ છે મંદિર અને જોઈ શકો પાછળ છે આ વિસ્તાર અને આ મંદિર જંગલના વચ્ચે વચ્ચે આવેલું છે.
જો તમે અહીં આવવાનું વિચારી રહ્યા હોય તો વહેલી સવારે આવો, જેથી ભીડથી દૂર શાંતિથી દર્શન થઈ શકે. નજીકમાં પાર્કિંગની સુવિધા છે અને મંદિરની આજુબાજુ ખૂબ જ મસ્તની વ્યવસ્થા પણ છે. અને આ જડેશ્વર મહાદેવનું મંદિર વાંકાનેરથી આશરે 15 કિલોમીટર દૂર આવેલું છે અને અહીં આવવા માટે રસ્તો પણ બિલકુલ સરળ છે. તમે ખાનગી વાહન કે રિક્ષા દ્વારા સરળતાથી અહીં પહોંચી શકો છો.
આ જડેશ્વર મહાદેવ આવો ને ત્યારે તમને બે રસ્તા જોવા મળશે. એક તો આપણે જે પહેલાં આવ્યા હતા એ રસ્તો અને એક છે આ પાછળની બાજુથી રસ્તો. તમે જોઈ શકો છો, આ બાજુથી પણ મંદિરે જઈ શકાય છે અને આ મંદિરની પાછળની જગ્યા છે અને આ બાજુ છે મેદાન અને સાતમ આઠમના તહેવારમાં અહીંયા મેળો હોય છે. તમે પણ આવો તો એકવાર અવશ્ય આ મેળામાં આવજો. અને આ પાછળની બાજુથી મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે સજ્જન પણ ગામ ને એવું ગામ છે અને સ્કૂલ ને એ બધું આ બાજુ છે. જો તમે જોઈ શકો છો કેટલું છે મસ્ત મજાનું મંદિરની પાછળની પણ જગ્યા.
મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું? આશા છે કે તમારા યાત્રા તમને ગમી હશે. જો તમારો મંદિર વિશે કોઈ ખાસ અનુભવ હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય મહાદેવ.